જુઓ, ખાવામાં ટેસ્ટી અને રૂ જેવા પોચા અને જાળીદાર ઢોકળા કેવા સરસ બન્યા છે. તો આજે આપણે બનાવીશું રવાનાં ઢોકળા. તો હલો મિત્રો, કેમ છો? તમારું Damu's Kitchen માં સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું રવાના એકદમ સોફ્ટ ઢોકળા. તો આ રેસીપીને સ્કીપ કર્યા વગર અચૂક જોજો. તો આ માપ સાથે ઢોકળા એકદમ રૂ જેવા પોચા જ થશે અને આ ઢોકળાને બનાવવા પણ ખૂબ જ સહેલા અને ફટાફટ બની જાય છે. તો સૌથી પહેલાં તો મેં એક તપેલીમાં એકદમ ઝીણો રવો 2 વાટકા લઈ લીધો છે. તમારી પાસે ઝીણો રવો ના હોય ને અને જાડો રવો હોય તો તેને મિક્સચરમાં ક્રશ કરી અને રવો ઝીણો કરી લેવો. તો મેં જે વાટકીથી 2 વાટકી રવો લીધો છે તો તે જ વાટકીના માપનું મેં અહીં 1 વાટકી દહીં અને 2 વાટકી છાશ લીધી છે. તો તમે 2 વાટકી દહીં કે 4 વાટકી ખાટી છાશ લઈ શકો છો. એટલે કે 1 વાટકી રવો હોય તો 1 વાટકી દહીં લેવું અને દહીં ના હોય તો 2 વાટકી છાશ લેવી. હવે આપણે આ બેટરને એક સાઈડથી ગોળ હલાવી લઈએ અને જો ઘાટું લાગે તો થોડું એટલે કે પા પા કપ જેટલું પાણી ઉમેરવું, એકદમ પાણી બધું ઉમેરવું નહીં. અને આ બેટરને રવાની કણી કોરી રહી ન જાય તેમ એકદમ બધી જ બાજુથી એક સાઈડ જ ફેરવતું રહેવું અને ફેટી લેવું. હવે આ બેટર છે ને તે પાતળું પણ નહીં અને વધુ પડતું જાડું પણ નથી રાખવાનું, મીડિયમ બેટર રાખવાનું છે. અને પછી આ બેટરને આપણે ઢાંકીને 20થી 25 મિનિટ એક બાજુ રાખી દેશું. અને મેં અહીં 25 મિનિટ પછી ઢાંકણ ખોલ્યું તો જુઓ, બેટર છે તે ફૂલી ગયું છે અને રવો છે તે ખૂબ જ સારી રીતે પલળી ગયો છે. તો તેમાં આપણે થોડું પાણી નાખીશું, કેમ કે રવો ફૂલીને થોડો ઘટ્ટ થઈ ગયો છે. હવે આપણે આ રવામાં ઝીણું સમારેલું મરચું તમે ખાંડીને પણ લઈ શકો છો, તમે તમારા ટેસ્ટ મુજબ વધતું ઓછું કરી શકો છો. તેમજ ખમણેલું આદું ઉમેરી દીધું છે. ત્યાર પછી તેમાં ખાટું મીઠું લાગે એટલે 1 ચમચી ખાંડ એડ કરી છે અને સ્વાદ અનુસાર નમક એડ કરી દીધું છે. ત્યાર પછી તેને આપણે સારી રીતે એક જ સાઈડથી ફેરવી લઈશું, એટલે કે ગોળ એક સાઈડ ગોળ ઘુમાવીને ફેરવી લઈશું. હવે આપણે હવે મેં તેમાં 1 ચમચી ખાવાનો સોડા ઉમેર્યો છે. તમે ઈનો પણ લઈ શકો છો. અને તેની ઉપર મેં ઢોકળા સોફ્ટ બને અને સોડા એક્ટિવેટ થાય એ માટે 2 ચમચી તેલ નાખ્યું છે અને અડધું લીંબુ નીચવ્યું છે. હવે આ રવાના બેટરને આપણે એક જ તરફથી ગોળ સાઈડ ફેરવી અને સારી રીતે ફેટી લઈશું. બધું જ બેટર ફેટાઈ જાય એટલે રવો છે તે ફૂલીને ઉપર આવશે. આ રવામાં આપણે સોડા ઉમેરીએ ને તેની પહેલાં મેં બંને ગેસ ઉપર તપેલું અને કડાઈમાં પાણી ગરમ થવા મૂકી દીધું હતું અને તેની અંદર કાંઠો પણ રાખી દીધો હતો. અને જે થાળીમાં બેટર પાથરવાનું છે તેને પણ મેં તેલ લગાવી અને ગ્રીસ કરી લીધી હતી. હવે પાણી ઉકળી ગયું છે પછી જ મેં બેટરમાં ઈનો નાખેલ છે, એટલે કે સોડા નાખેલ છે. તો હવે આપણે આ ફેટેલું બેટર છે ને તેને થાળીમાં નાખી અને તુરંત જ આપણે કઢાઈમાં થાળી મૂકી દઈશું અને તેની માથે આપણે બીજી થાળી ઢાંકી દઈશું અને ત્યારબાદ તેની ઉપર વજન મૂકી દઈશું, જેથી તેમાંથી વરાળ બહાર નીકળી ન જાય. એવી જ રીતે મેં બીજી થાળી પણ તપેલા ઉપર મૂકી દીધી છે અને હવે 10થી 15 મિનિટ સુધી તેને વરાળમાં બફાવા દઈશું. તમારી પાસે જો ઢોકળિયું કુકર હોય તો તમે તેમાં પણ મૂકી શકો છો અને ગેસ પણ મીડિયમ રાખવો. તો હવે 20 મિનિટ થઈ ગઈ છે અને આપણે ઢાંકણ ખોલી લઈએ. તો જુઓ, આપણા જાળીદાર અને સોફ્ટ ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો ચપ્પુની મદદથી આપ ચેક કરી લઈશું કે કાચા તો નથી રહી ગયા ને. તો જુઓ, ચપ્પુ એકદમ સાફ બહાર નીકળ્યું છે. તો આપણા ઢોકળા એકદમ પરફેક્ટ માપ સાથે તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે થાળીને કડાઈમાંથી બહાર કાઢી લઈશું અને તેની ઉપર તેલ લગાવી લઈશું અને પછી ઠંડુ થવા મૂકી દઈશું. ઠંડી થાય એટલે ચપ્પાની મદદથી તેના પીસ કરી લઈશું.
તો જુઓ તમે, આપણા ઢોકળા એકદમ સોફ્ટ અને જાળીદાર થઈ ગયા છે. તે તમે હું આ ઢોકળા દબાવું છું તો તેના ઉપરથી તમને ખ્યાલ આવશે કે કેટલા પોચા અને જાળીદાર થયા છે. તો તમે આ ઢોકળાને એમનેમ જ સોસ સાથે અને ચટણી સાથે ખાઈ શકો છો, પરંતુ હું તમને વઘાર કરીને બતાવું તો મેં અહીં 3 પાવરા તેલ ગરમ થવા મૂકી દીધું છે અને તેલ ગરમ થાય એટલે 2 ચમચી રાઈ, 2 ચમચી જીરું અને 3 ચમચી સફેદ તલ તેમજ મીઠા લીમડાના પાન અને લીલા મરચાંની કટકી તેલમાં એડ કરી દીધી છે. અને બધું જ તતડી જાય એટલે મેં આ ઢોકળાના નાના પીસ કર્યા છે તેમાં ઉપરથી ઉમેરી દઈશું. અને જો તમને પાણીના વઘારવાળા ઢોકળા ખાવા ગમતા હોય તો તેલમાં પાણી નાખી અને ચડિયાતી ખાંડ નાખવી અને તે ખાંડ ઓગળી જાય એટલે ઢોકળામાં ચારે બાજુ પાણી પાથરી દેવું. વઘાર તો આ જ રાખવાનો. તો એકદમ રૂ જેવા પોચા, જાળીદાર અને ખાવામાં ટેસ્ટી એવા ઢોકળા આપ જરૂરથી બનાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને પહેલી જ વાર મારો વિડીયો જોતા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.